BHAVNAGAR એલસીબી પોલીસે બે મોટરસાયકલ ચોરાવ સાથે નવા ગુરુદ્વારાની સામેથી એક ઇસમને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. BHAVNAGAR એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીરાહે હકીકત મળી હતી કે નવા ગુરુદ્વારાની સામે જાહેર શૌચાલય પાસે બે નંબર પ્લેટ વગરના મોટરસાયકલ સાથે ઊભેલા છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ પાડતા આજથી વીસેક દિવસ પહેલા સિદસર ગામના ભોળાનાથના મંદિર પાસેથી તથા આજથી ત્રણેક દિવસ પહેલા બપોરના સમયે તળાજા જકાતનાકા ખોડિયાર મંદિર પાસે સિદસર રોડ ઉપરથી ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું. જ્યારે વિજયભાઈ વિક્રમભાઈ રાઠોડને બે મોટરસાયકલ સહિત કિંમત રૂપિયા એંસી હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.